દક્ષિણ ગુજરાતમાં અને ઉપરવાસમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ઉકાઈ ડેમની સપાટી જાળવી રાખવા ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલ ડેમના કુલ 11 જેટલા દરવાજા 2.44 મીટર ખોલી દેવાયા છે. વહીવટીતંત્ર દ્વારા 2 લાખ ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેથી તાપી નદી બે કાંઠે વહી રહી છે, તો નીચાણવાળા વિસ્તારો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં શનિવારે આખો દિવસ વરસાદ વરસ્યો હતો, જેમાં સુરત શહેરમાં સરેરાશ 2 ઇંચ વરસાદ નોંધાયો હતો. સિઝનમાં પ્રથમ વખત શહેરમાં દિવસભર ઝરમર વરસાદ સાથે માહોલ જામ્યો હતો. આ સાથે જ સિઝનનો કુલ સરેરાશ વરસાદ 55.15 ઇંચ થયો છે, જે 99% છે. આજે 25 ઓગસ્ટ 2024 સવારે ઉકાઈ ડેમની સપાટી 335.25 ફૂટ પર નોંધાઈ છે. ઉકાઈ ડેમમાં પાણીનો ઇનફ્લો 1.90 લાખ એટલે કે 2 લાખ ક્યુસેક કરતાં વધારે છે, જ્યારે 2 લાખ ક્યુસેક પાણીની જાવક છે. હાલ ડેમના કુલ 11 ગેટ 2.44 મીટર ખોલી દેવાયા છે. વહીવટી તંત્ર દ્વારા 2 લાખ જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે તાપી નદી બંને કાંઠે વહી રહી છે. સુરત જિલ્લામાં ગઈકાલના અને આજના મળીને કુલ 23 રસ્તા બંધ કરવામાં આવ્યા છે. ઉકાઈ ડેમની ભયજનક સપાટી 345 ફૂટ છે. હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એને ધ્યાનમાં રાખી ડેમનું લેવલ 335 ફૂટ જાળવી રાખવા માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા હતા, પરંતુ પાણીની આવક ખૂબ વધી રહી છે. એના કારણે રૂલ લેવલ કરતાં પણ સપાટી વધી ગઈ છે. આજે તાપી નદીને આસપાસ વિસ્તારોમાં પાણી છોડવાની અસર દેખાઈ રહી છે. બારડોલી તાલુકાના હરિપુરા કોઝવે પાણીમાં ગરકાવ થતા સામે પાર આવેલ 15 જેટલા ગામોનો બારડોલી મુખ્ય મથકથી સંપર્ક તૂટી પામ્યો છે. માંડવી તાલુકાના ખંજરોલી, ઊન, કોસાડી, ગોદાવાડી જેવા 15 ગ્રામજનોએ બારડોલી જવા માટે 25 કિલોમીટરનો ચકરાવો ફરવો પડશે. કોઝવે પાણીમાં ગરકાવ થતા ઇમરજન્સી સેવા પણ પ્રભાવિત થવા પામી છે. સલામતીમાં ભાગરૂપે વહીવટીતંત્ર દ્વારા બ્રિજના નાકા પર બેરિકેડ મૂકી બ્રિજ બંધ કરી દેવાયો છે. જ્યારે બીજી બાજુ ઉપરવાસમાં ભારે વરસાદને પગલે મીંઢોળા નદીમાં પૂરની સ્થિતિ જોવા મળી છે. ડોસવાડા ડેમ ઓવરફ્લો થયો છે, જેથી મીંઢોળા નદીમાં પૂરની સ્થિતિ જોવા મળી છે. બારડોલીમાંથી પસાર થતા ફાયર બ્રિગેડની બાજુમાંથી જવાના માર્ગ પર લો લેવલ બ્રિજ વહીવટીતંત્ર દ્વારા બંધ કરાયો છે. મીંઢોળા નદી હાલ ભયજનક સપાટી પર વહી રહી છે. આગામી 6 દિવસ હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. Bureau report, S24 news, Surat.